Hello my nurses friends, આજે હું આ વિડીયોની અંદર લઈને આવી છું સ્ટાફ નર્સનું બે હજાર સોળનું ગુજરાતીનું પેપર, જે સ્ટાફ નર્સની એક્ઝામ લેવાઈ હતી બે હજાર સોળમાં, એનું ગુજરાતીનું પેપર છે. આજે આપણે એકથી સો એમસીક્યુ જોઈશું, એના બધા જ આન્સર હું તમને કહીશ. ઓકે, જેમાંનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, પંક્તિમાં કયો અલંકાર છે? તો એની અંદર આન્સર આવે છે આન્સર એ, સ્વભાવોક્તિ. ઓકે, નેક્સ્ટ છે, યમન સભલઘા કયા છંદનું બંધારણ છે? તો એનો પણ આન્સર આવે છે એ, શિખરણી છંદ. પછી છે, મનહર છંદની અક્ષર સંખ્યા કેટલી છે? તો એની અંદર આન્સર આવે છે આન્સર એ, એકત્રીસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, પંક્તિ કયા છંદની છે? તો ચોથાની અંદર આન્સર આવે છે આન્સર સી, ઝૂલણા. પછી ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? અહીંયા આપણને પૂછ્યું છે સમાનાર્થી નથી, તો એનો આન્સર છે નવીન, આન્સર ડી. સદભાગ્ય હોવું અર્થ સૂચવતો રૂઢિપ્રયોગ જણાવો. તો એની અંદર આન્સર આવે છે એ, કપાળે કંકુ હોવું, આન્સર એ. કયા અક્ષર મેળ છંદમાં સત્તર અક્ષર નથી? સત્તર અક્ષર નથી એમ પૂછ્યું છે, તો એની અંદર આન્સર આવે છે ડી, મનહર. શાંતિ પથરાઈ જવી અર્થ સૂચવતો રૂઢિપ્રયોગ જણાવો. તો એની અંદર આન્સર આવે છે એ, સોપો પડી જવો. પંક્તિમાં એકવાર પ્રયોજાયેલ એક જ શબ્દના બે અર્થ સૂચવતો અલંકાર કયો છે? તો નવની અંદર આન્સર આવે છે ડી, શ્લેષ. નેક્સ્ટ છે, સમાનાર્થી ન હોય તે શબ્દ શોધો. તો અહીંયા આપણને પૂછ્યું છે સમાનાર્થી ન હોય તેવો શબ્દ શોધવાનો છે, તો એની અંદર આન્સર આવે છે ડી, કારસો. નેક્સ્ટ છે, બોલમાં બોલમાં બોલ મારે રાધાકૃષ્ણ વિનય બીજું બોલ મારે પંક્તિના કવિ કોણ છે? રાધાકૃષ્ણ વિના બીજું બોલ મારે પંક્તિના કવિ કોણ છે? તો એની અંદર આન્સર આવે છે આન્સર બી, મીરાબાઈ. નેક્સ્ટ છે, નીચેનામાંથી કઈ કૃતિ કવિ પ્રેમાનંદની છે? તો કવિ પ્રેમાનંદની છે એવું પૂછ્યું છે આપણને, તો એની અંદર આન્સર આવે છે કુંવરબાઈનું મામેરું, આન્સર એ. પછી છે, માધવ ક્યાંય નથી મધુવનમાં કાવ્ય કોનું છે? તો તેરની અંદર આન્સર આવે છે એ, હરીન્દ્ર દવે. નેક્સ્ટ છે, સાત પગલાં આકાશમાં કૃતિના કર્તા કોણ છે? તો એનો આન્સર આવે છે સી, કુંદનિકા કાપડિયા. મિથ્યાભિમાન નાટકના લેખક કોણ છે? તો પંદરની અંદર આન્સર આવે છે આન્સર બી, દલપતરામ. મને જોઈને ઉડી જતા પક્ષીઓને કાવ્ય કોનું છે? તો સોળની અંદર આન્સર આવે છે આન્સર એ, કલાપી, કવિ કલાપી.
થીગડું વાર્તાના લેખકનું નામ શું છે? તો સત્તરની અંદર આન્સર આવે છે આન્સર બી, સુરેશ જોશી. સરસ્વતીચંદ્ર નવલકથાના લેખકનું નામ શું છે? તો સરસ્વતીચંદ્રના નવલકથાના લેખકનું નામ છે એ ગોવર્ધનરામ ત્રિપાઠી. નેક્સ્ટ છે, સત્યના પ્રયોગો કૃતિ કયા સ્વરૂપની છે? તો ઓગણીસની અંદર આન્સર આવે છે આન્સર સી, આત્મકથા. હરિનો માર્ગ કાવ્ય કોનું છે? તો વીસની અંદર આન્સર આવે છે ડી, પ્રીતમદાસ. નેક્સ્ટ છે, ગુજરાતી ભાષામાં વિભક્તિની સંખ્યા કેટલી છે? તો એની અંદર આન્સર આવે છે આન્સર એ, આઠ. નીચેના વાક્યમાં નામ યોગી જણાવો. આપણે હાથ વડે હલેસા મારવાના છે. તો એની અંદર આન્સર આવે છે સી, વડે. નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત શબ્દ પ્રયોગ નથી? તો એની અંદર આન્સર આવે છે બી, રામાયણ. નીચેનામાંથી કયો શબ્દ દ્વિગુ સમાસ છે? તો અહીંયા આપણને પૂછ્યું છે દ્વિગુ સમાસ, તો એની અંદર આન્સર આવે છે નવરાત્રિ, નવરાત્ર સોરી. નેક્સ્ટ છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો પચીસની અંદર આન્સર આવે છે આન્સર ડી, પિસ્તાળીસ. નીચેનામાંથી કયો શબ્દ મધ્યમ પદ લોપી સમાસનો છે? તો છવ્વીસની અંદર આન્સર આવે છે એ, ઘોડાગાડી. નીચેનામાંથી કયો શબ્દ દેશ્ય શબ્દ છે? તો સત્યાવીસની અંદર આન્સર આવે છે આન્સર એ, ઠોબરું. નેક્સ્ટ છે, અતિથિ શબ્દની ઓળખ આપો. તો અતિથિ શબ્દની ઓળખ છે એ, તત્સમ. લિંગ સૂચક પ્રત્યયો કયા છે? તો ઓગણત્રીસની અંદર આન્સર આવે છે ડી, ઓ ઈ ઉ. વ્યાકરણની પરિભાષામાં ક્રિયાના કરનારને શું કહેવામાં આવે છે? તો ત્રીસની અંદર આન્સર આવે છે એ, કર્તા. પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો શબ્દ બંગાળી છે? તો એકત્રીસની અંદર આન્સર આવે છે બી, બાબુ. નીચેનામાંથી કયો શબ્દ અંગ્રેજી છે? તો બત્રીસની અંદર આન્સર આવે છે બી, પેન્સિલ. આરાધનાના શબ્દનો અર્થ જણાવો. તો તેત્રીસની અંદર આન્સર આવે છે સી, ભક્તિ. પરમાર્થીનું વિરોધી જણાવો. તો ચોત્રીસની અંદર આન્સર આવે છે એ, સ્વાસ્થ્યપરણાય.
રવ શબ્દનો અર્થ જણાવો. તો પાંત્રીસની અંદર આન્સર આવે છે ડી, અવાજ. કયો શબ્દ સમાનાર્થી નથી? તો છત્રીસની અંદર આન્સર આવે છે ડી, વાવડો. કાજે તરફ વ્યાકરણની પરિભાષામાં શું છે? તો સાડત્રીસની અંદર આન્સર આવે છે આન્સર એ, નામયોગી. પછીનો ક્વેશ્ચન છે, સમાન અર્થ ધરાવતી કહેવત ઓળખાવો. તો આડત્રીસની અંદર આન્સર આવે છે આન્સર સી, મતલબ સમાન અર્થ ધરાવતી કહેવત ઓળખાવો. તો એક અને ત્રણ, જેમાંની ફર્સ્ટ છે આપ મુઆ વિના સ્વર્ગે ન જવાય, અને ત્રણમાં છે પારકી આશા સદા નિરાશ. ક્ષયનો વિરોધી શબ્દ આપો. તો ઓગણચાલીસની અંદર આન્સર આવે છે બી, વૃદ્ધિ. વાક્યમાં નિપાત પ્રયોજાય તો તેના શેમાં ફરક પડે છે? તો ચાલીસની અંદર આન્સર આવે છે ડી, અર્થમાં. નીચેનામાંથી કયું વિશેષણ સ્ત્રીને લાગુ પડતું નથી? અહીંયા પૂછ્યું છે આપણને નથી લાગુ પડતું નથી. તો એકતાલીસની અંદર આન્સર આવે છે ડી, પ્રોષિત પત્નીક. હવાની મંદ લહેરનો મંદ અવાજ માટે કયો શબ્દ પ્રયોજી શકાય? તો બેતાલીસની અંદર આન્સર આવે છે આન્સર સી, સરસરાહર. નીચેનામાંથી કયો શબ્દ જુદો પડે છે? તો તેતાલીસની અંદર આન્સર આવે છે એ, હલકાપણું. નીચેનામાંથી કયો શબ્દ જુદો પડે છે? આ પણ ફરી આપણને સેમ ક્વેશ્ચન પૂછ્યું છે, એની અંદર આન્સર આવે છે ડી, આકાશ. પર્ણ, પાન અને પલ્લવ આ ત્રણ સેમ છે અને આકાશ જુદું પડે છે. નીચેની પંક્તિમાં અલંકાર ઓળખાવો. નિસર્ગ જાણે ડુસકું ભરે છે, જાણે રખે સખે શું, એવું આવે એટલે આન્સર આવે ઉત્પ્રેક્ષા અલંકાર. નીચેની પંક્તિમાં અલંકાર ઓળખાવો. આ પણ અલંકાર ઓળખાવાનો છે. જવાની તો જવાની છે, તો આને ફોર્ટી સિક્સની અંદર આન્સર આવે છે બી, શ્લેષ. નીચેની પંક્તિમાં અલંકાર ઓળખાવો. આ પણ કામિની કોકિલા કેલી કુંજન કરે, તો આની અંદર ફોર્ટી સેવનની અંદર આન્સર આવશે બી, વર્ણાનુપ્રાસ. નીચેના પંક્તિમાં અલંકાર ઓળખાવો. આ પણ અલંકાર છે. ગોળ વિના મોડું કંસાર, માતા વિના સૂનો સંસાર, તો આની અંદર આન્સર આવે છે એ, દ્રષ્ટાંત.
નીચેના રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો છે? જીવ ઉડી જવો. તો ફોર્ટી નાઇનની અંદર આન્સર આવે છે સી, ડરથી ચોંકી ઉઠવું. મનુષ્યનું જીવન શેનાથી ભરેલું છે? નીચે આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી જણાવો. તો ફિફ્ટીની અંદર આન્સર આવે છે સી સી અનિશ્ચિતતા. કાન બેઠા થવાનો સમાનાર્થી રૂઢિપ્રયોગ જણાવો. સમાનાર્થી રૂઢિપ્રયોગ જણાવવાનો છે. તો ફિફ્ટી વનની અંદર આન્સર આવે છે એ, આંખ કાન ખુલ્લા રાખવા. આન્સર એ આવશે. પેટ મોટું પેટ મોટું હોવુંનો અર્થ જણાવો. તો એની અંદર આન્સર આવે છે બી, ઉદાર હોવું. એક વચનમાં વપરાતી સંજ્ઞા ઓળખાવો. તો એની અંદર આન્સર આવે છે ડી, વહાલ. કયા શબ્દનું લિંગ પરિવર્તન શક્ય નથી? તો ચોપનની અંદર આન્સર આવે છે એ, પગ. સાચી જોડણીનો વિકલ્પ જણાવો. તો સાચી જોડણીનો વિકલ્પ છે બી, પરિસ્થિતિ અને પરીક્ષા. સાચી રીતે થયેલો સંધિ વિગ્રહ દર્શાવો. તો ફિફ્ટી સિક્સની અંદર આન્સર આવે છે આન્સર સી, મનુ પ્લસ અંતર, મનન મનંતવર. નેક્સ્ટ છે, વિરુદ્ધાર્થી શબ્દનું સાચું જોડકું જણાવો. તો ફિફ્ટી સેવનની અંદર આન્સર આવે છે આન્સર એ, આગે કુછ પીછે હટ. આપેલ રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલામાલ. તો ફિફ્ટી એટની અંદર આન્સર આવે છે આન્સર એ, ગુણવાચક. આન્સર એ આવશે. લિંગ પરિવર્તનનું કયું જોડકું ખોટું છે? તો અહીંયા ફિફ્ટી નાઇનની અંદર આપણને પૂછ્યું છે ખોટું છે, તો એની અંદર આન્સર આવે છે બી, પટેલ અને પટેલી. હંમેશા બહુવચનમાં વપરાતી સંજ્ઞા જણાવો. તો સિક્સટીની અંદર આન્સર આવે છે એ, સમાચાર. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. અહીં આવ્યા બાદ મને બહુ અણગમો રહેતો. તો સિક્સટી વનની અંદર આન્સર આવે છે સી, ભાવવાચક. મધ્યમ પદ લોપી સમાસ ઓળખાવો. તો સિક્સટી ટુની અંદર આન્સર આવે છે એ, કાંડા ઘડિયાળ. અર્થની દ્રષ્ટિએ જુદો અર્થ જુદો શબ્દ ઓળખાવો. તો સિક્સટી થ્રીની અંદર આન્સર આવે છે સી, મેઘ.
નપુંસક લિંગ દર્શાવો. તો નપુંસક લિંગનો અંદર આન્સર આવે છે એ, પ્રકરણ. પૂર્વ પ્રત્યયવાળો શબ્દ ઓળખાવો. તો પૂર્વ પ્રત્યયવાળો શબ્દ છે એ, કુકર્મ. અર્થની દ્રષ્ટિએ જુદી પડતી કહેવત જણાવો. તો સિક્સટી સિક્સની અંદર આન્સર આવે છે સી, ઝાઝા મળ્યાને ખાવા મળ્યા. નીચેના વાક્યનું પુનઃપ્રેરક વાક્ય બનાવો. શિક્ષક વાર્તા કહે છે. તો સિક્સટી સેવન સેવનની અંદર આન્સર આવે છે ડી, શિક્ષક વાર્તા કહેડા કહે કહેવડાવે છે. શિખરણી છંદ ઓળખાવો. તો સિક્સટી એઇટની અંદર આન્સર આવે છે ડી, લડો પાપો સામે વિમળ દિલના ગુપ્ત બળથી. નીચેનામાંથી કયો રૂઢિપ્રયોગ નથી? અહીં આપણને પૂછ્યું છે નથી, તો સિક્સટી નાઇનની અંદર આન્સર આવે છે સી, મોં સુંદર હોવું. નીચેનામાંથી કયો શબ્દ જુદો અર્થ ધરાવે છે? તો સેવન્ટીની અંદર આન્સર આન્સર આવે છે સી, સરિતા. નેક્સ્ટ છે, નીચેનામાંથી કયો શબ્દ નપુંસકલિંગ છે? તો સેવન્ટી વનની અંદર આન્સર આવે છે સી, પેટ. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો સેવન્ટી ટુની અંદર આન્સર આવે છે સી, ધોબી ધોબો. ગુજરાતી ભાષામાં લિંગની સંખ્યા કેટલી છે? તો સેવન્ટી થ્રીની અંદર આન્સર આવે છે બી, ત્રણ. કઈ સંજ્ઞાઓનું બહુવચન થતું નથી? તો એની અંદર આન્સર આવે છે એ, સમૂહવાચક. નીચેનામાંથી કયો શબ્દ અર્થની દ્રષ્ટિએ જુદો પડે છે? તો સેવન્ટી ફાઇવની અંદર આન્સર આવે છે સી, વસુધા. ટપાલ પેટી શબ્દ કયો સમાસ છે? તો સેવન્ટી સિક્સની અંદર આન્સર આવે છે એ, મધ્યમ પદલોપી. નીચેના વાક્યમાં કયું પદ અધિકરણ વિભક્તિ દર્શાવે છે? આખો દિવસ પર્વતને ખૂંદી સાંજે આરામ કર્યો. તો સેવન્ટી સેવનની અંદર આન્સર આવે છે બી, સાંજે. નીચેના વાક્યમાં કયું પદ કર્તા વિભક્તિ છે? ઉષ્માએ આજે કોલેજમાં સરસ ગીત ગાયું. તો સેવન્ટી એટની અંદર આન્સર આવે છે એ, ઉષ્મા. નીચેના વાક્ય માટે એક શબ્દ સમૂહ જણાવો. પોતાની જાતને છેતરવી તે. તો એની અંદર આન્સર આવે છે સી, આત્મવંચના. નીચેના શબ્દનો અર્થ જણાવો. કહલ મંડાવો. તો એટીની અંદર આન્સર આવે છે એ, કજિયો થવો.
નરસિંહ મહેતાના પદ કયા નામે પ્રસિદ્ધ થયા છે? તો એટી વનની અંદર આન્સર આવે છે સી, પ્રભાતિયા. સિંહાસન બત્તીસી કૃતિના કર્તાનું નામ જણાવો. તો એટી ટુની અંદર આન્સર આવે છે આન્સર ડી, શામળ. નીચેનામાંથી કયા સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે? તો જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો તો રઘુવીર ચૌધરી. પૃથ્વી વલ્લભ નવલકથાના લેખક કોણ છે? તો એટી ફોરની અંદર આન્સર આવે છે ડી, કનૈયાલાલ મુનશી. પદ્ય વાર્તા માટે મધ્યકાલીન યુગમાં કોણ પ્રસિદ્ધ થયા? તો એટી ફાઇવની અંદર આન્સર આવે છે એ, શામળ. છપ્પા કોણે લખ્યા છે? તો એટી સિક્સની અંદર આન્સર આવે છે એ, અખો અખો ભગત. સરસ્વતી ચંદ્રક નવલકથાના લેખકનું નામ જણાવો. તો એટી સેવનની અંદર આન્સર આવે છે બી. આગળ તમે જોયું હશે, આ ક્વેશ્ચન ફરી રિપીટ થયો છે. નીચેનામાંથી કઈ કૃતિ પન્નાલાલ પટેલની છે? તો એટી એટની અંદર આન્સર આવે છે બી, માનવીની ભવાઈ. નીચેનું પદ કયા કવિનું છે? સુખ દુઃખ મનમાં ન આણીને ઘટ સાથે રે ઘડીએ. તો આની અંદર આન્સર આવે છે એ, પ્રેમાનંદ. સુદામા ચરિત્ર કોની કૃતિ છે? તો નાઇન્ટીની અંદર આન્સર આવે છે બી, પ્રેમાનંદ. અને સુદામા ચરિત્ર એ નરસિંહ મહેતાની પણ છે, એટલે આની અંદર બંને આન્સર આપેલા છે, બી અને સી. દયારામ કયા સમયના કવિ છે? તો નાઇન્ટી વનની અંદર આન્સર આવે છે સી, મધ્યકાલીન. કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ કોણે આપ્યું? તો નાઇન્ટી ટુની અંદર આન્સર આવે છે ગાંધીજીએ. આની અંદર આન્સર આપેલો નથી, એટલા માટે બધા જ જે કેન્ડિડેટ હતા એ વખતે બધાને પ્લસ વન માર્ક આપવામાં આવ્યો હતો, એટલા માટે કે આની અંદર એ આન્સર આપેલો નથી, એટલા માટે આનો રાઈટ આન્સર જે છે એ ગાંધીજી આવશે. ઓકે, નેક્સ્ટ છે, ઝવેરચંદ મેઘાણી મુખ્યત્વે કયા સાહિત્યના લેખક છે? તો એની અંદર આન્સર આવે છે બી, લોક સાહિત્યના. તણખા મંડળ વાર્તા સંગ્રહના લેખકનું નામ શું છે? તો નાઇન્ટી ફોરની અંદર આન્સર આવે છે એ, ધૂમકેતુ. નેક્સ્ટ છે, જ્યોતિન્દ્ર દવેએ કયું સાહિત્ય લખ્યું છે? તો નાઇન્ટી ફાઇવની અંદર આન્સર આવે છે સી, હાસ્ય સાહિત્ય.
માનવીની ભવાઈ નવલકથાના લેખકનું નામ શું છે? તો નાઇન્ટી સિક્સની અંદર આન્સર આવે છે બી, પન્નાલાલ પટેલ. જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી યાદી ભરી ત્યાં આપની, કયા કવિની કાવ્ય પંક્તિ છે? તો નાઇન્ટી સેવનની અંદર આન્સર આવે છે સી, કલાપી. નીચેનામાંથી કયા સર્જક લોકસાહિત્યના લેખક છે? તો નાઇન્ટી એઇટની અંદર આન્સર આવે છે એ, ઝવેરચંદ મેઘાણી. ઐતિહાસિક નવલકથાના લેખક કોણ છે? તો એના લેખક છે કનૈયાલાલ મુનશી. ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના લેખકનું નામ જણાવો. તો હંડ્રેડની અંદર આન્સર આવે છે એ, દર્શક, મનુભાઈ પંચોળી. તો આ હતું આપણું બે હજાર સોળનું ગુજરાતીનું પેપર. ઓકે.